જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં બધાયનું. બન્યા રહેજો કન્ટિન્યુ.
કન્ટિન્યુ જોડાઈ રહેજો, વ્લોગમાં આનંદ આવશે.
નમસ્કાર મિત્રો, અમે આવી ગયા છીએ આરસપુરની સીમની અંદર વાડીમાં ચારવા માટે. તો જવો ગાયું કપાસની અંદર સરે છે,
ફૂલ એન્જોય સાથે વ્લોગ, મોજ મોજ
મોજ કરે છે, આનંદ કરે છે, તમે જોઈ શકો. જય માતાજી. નમસ્તે મિત્રો, આપનો દોસ્ત હું વિક્રમભાઈ ચૌહાણ કરેડાવાળા.
કપાસ જોઈને કોમેન્ટ કરજો.
અમે જુઓ આ પંદર પંદર ફૂટનો કપાસ સારવા માટે આવ્યા છીએ આજ.
પંદર ફૂટનો કપાસ પહેલી વાર બતાવું છું.
જુઓ પંદર ફૂટનો કપાસ છે,
પંદર ફૂટનો કપાસ મિત્રો તમે કોઈ દી જોયો ન હોય.
જુઓ તમે જોઈ શકો છો,
પંદર ફૂટનો કપાસ હોય તો જ બકે.
થળિયેથી માંડી
કપાસમાં ગાયું પણ ન જડે એવો.
છેડા સુધી.
ફૂલ મોજે મોજ મોજે મોજ.
બન્યા રહેજો વ્લોગમાં, આવું ને આવું તમને નવું નવું કન્ડિશન કન્ટેન્ટ બતાવતો રહેશે.
નમસ્તે મિત્રો, જય માતાજી. તમે અહીંયા સુધી વિડીયો જોવા આવ્યા છો તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો તમારા મિત્રો સાથે જલ્દી. સબસ્ક્રાઈબ કરેલું હોય તો સૌથી પહેલાં વિડીયો તમને મળી શકે, વિડીયોનું નોટિફિકેશન તમને મળે. વિડીયો જોવો, આનંદ કરો, મોજ કરો, મસ્તી કરો. ચાલો મિત્રો, જય માતાજી. આવશું નવા બ્લોગ સાથે. આજ મિત્રો કપાસમાં ગાયું ચારવાની મોજ પાડી દેવાની છે.
જોવો મિત્રો, અમે જઈ રહ્યા છીએ કપાસ સારવા માટે.
આ મોજ, આ મોજ મોજ.
ગાયોનું ભેહું લઈને જવો,
આજના વ્લોગમાં, આજના વિડીયોમાં મોજ પાડી દેવાની છે મિત્રો, બન્યા રહેજો ઠેઠ સુધી.
ગાયોને ભેહું લઈને કપાસ સારવા જઈ છે
ગાયું ચડી ગઈ છે હાઈવે રોડ ઉપર,
માખણિયા મામાવાળી નળે.
આજ મિત્રો વિડીયોમાં નવું નવું જ બતાવવાનું છે, બન્યા રહેજો કન્ટિન્યુ.
મિત્રો, આ છે માખણિયા મામાનું મંદિર અને આ માખણિયા મામાનો લીમડો નાગધણીમાની સાઈડથી અવાય છે. કોઈ પણ મિત્રોને દર્શન કરવા આવવું હોય તો આવો. જય માખણિયા મામા.
મિત્રો મેં દર્શન કરી લીધા, તમે દર્શન કરી લીધા તો બોલો જય માખણિયા મામા, પ્રેમથી જય માખણિયા મામા. તો મિત્રો ગાયું લઈને હવે આપણે ધીમે ધીમે પગવામાં આવ્યા છીએ, તો થોડી ગાયું પાછળ પાછળ ઝડપથી હાલે છે એટલે વાંધો નહીં. હાલી હવે બાગડતા બાગડતા
ગાયું પાછળ હાલી આવે છે,
આનંદ આનંદ, મોજ મોજ મોજ.
જુઓ
ગાયુંની ડોકમાં પછી ટંકોરી બાંધી હોય એટલે વાગે. જોવો
બન્યા રહેજો કન્ટિન્યુ.
કેમ મિત્રો, આવ્યો ને ટંકોરીનો અવાજ, મજા આવીને? મિત્રો તમને મજા આવી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આનંદ કરો, તમારા મિત્રોને આનંદ કરાવો. જય માતાજી. ત્યાં સુધી હું થોડો કેમેરો ચેન્જ કરી લઉં તો બહુ મજા આવે એમ. તો મિત્રો આમાં શું કે કેમેરો સારો હોય ને તો રિઝલ્ટ સારું આવે, તમને જોવાની મજા આવે, આનંદ આવે. એ તો અમે જંગલમાં ગાયું ચરાવી છે એવી જોવો તમે, અડખે પડખે ગાયું ભેહું ચરે છે, મોટા મોટા ઝાડ દેખાય છે. પાછો કહું છું મિત્રો કે જંગલનો નજારો જોઈ લેજો, પાછા જંગલના નજારાની કોમેન્ટ કરજો કેવો નજારો છે જંગલનો. બધા મિત્રોને કાયમિક હું ગાયું ભેહુંના વિડીયો થકી ગાયું ભેહું તો બતાવું છું, પણ કોઈક દિવસ જંગલના વિડીયો બતાવવા પડે ને. જોવો વિડીયો, આનંદ કરો, મોજ.
તો કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ મજા આવશે. વિડીયો જોવો ને આનંદ કરો.
મિત્રો આજમાં આ બ્લોગ પાછો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, એટલે પછી મને વિડીયો બનાવવાની ખબર પડે.
જય માતાજી યુટ્યુબ ફેમિલી મિત્રો, આપણી આ ચેનલમાં વિડીયો જોવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. વિડીયો જોવા આનંદ કરો, મોજ કરો. વિક્રમભાઈ ચૌહાણ પાંચસો પંચાવન આ ચેનલમાં નવા નવા વિડીયો આવતા રહેશે તો જોવાનું ચૂકતા નહીં મિત્રો. જય માતાજી, મળશું નવા બ્લોગ સાથે.